જય માતાજી પશુપાલક મિત્રો, ફરી એકવાર તમારા માટે આવી ગયા છે નવો અને સારો એવો બ્લોગ લઈને. તો મિત્રો, બ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો ચલો મિત્રો, સીધા મળીએ આગળ. તો ફાઇનલી મિત્રો, તમને આગળ ક્લિપોને એન્જોય કરી અને હવે તમે કદાચ આગળ જોવા આવ્યા હશો. તો મિત્રો, ભેંસો બધી બેસી ગઈ છે અને આપણે નિરાતેમાં બેઠ્યા છીએ. તમે જોઈ શકો છો, આગળ જે તમને ક્લિપો મૂકી તે આપણે ચાલો હવે ત્યાં બેસીએ અને સીધા બપોર પછી મળીએ મિત્રો, કારણ કે અત્યારે કાંઈ એટલે કાંઈ નવીનમાં નથી. તો ચાલો હવે થોડા બપોર પછી મળીએ. તો ફાઇનલી મિત્રો, બધી જ ભેંસો ઊભી કરી દીધી છે અને વાગ્યા છે ત્રણ. તો મિત્રો, તમારા મનમાં એક સવાલ ઉઠતો હશે કે શું તમારી ભેંસો વાંઢીએ જશે? તો મિત્રો, તે સવાલનો જવાબ છે ના, કારણ કે આપણી બધી ભેંસો વાંઢીએ નથી જવાની મિત્રો, કારણ કે બધી ભેંસો આપણે થોડી ભેંસો છે એટલે ગામમાં ને ગામમાં ચરિયાણ મળી રહે. આપણા ભાઈને વધારે ભેંસો છે તો ગામમાં ચરિયાણ નથી, તે માટે તે બહાર જાય છે અને તે પણ વેચાતું રાખેલ છે મિત્રો, મફત નથી. તો મિત્રો, તો પણ આપણી ભેંસ એવો નહીં પણ પાડીઓ જશે, જે આપણી આવી નાનીઓ ચારથી પાંચ પાડીઓ છે તે બધી ત્યાં જશે તેવું અમે વિચાર્યું હતું કે ત્યાં મૂકી આવશું. તો મિત્રો, I think શનિ રવિ અથવા સોમવાર ત્રણ દિવસની અંદર આપણી પાડીઓ તે છે તે મૂકવા જવાનું થશે, કારણ કે આપણા ભાઈની ગાયો હજી અહીંયા છે. તો એ ગાયો જ્યારે મૂકવા જશે ત્યારે આપણી આ પાડીઓ ભેગી જશે. તો ત્યારેના બ્લોગમાં તમને બહુ મજા આવવાની છે. તો એ બ્લોગ આવવાની તમે પણ રાહ જોતા હશો. તો મિત્રો, આજે હજી સોમવાર છે અને સામે આવે તે સોમવાર એટલે સાત દિવસ પછીનો જે બ્લોગ હશે તે ફૂલ એટલે ફૂલ ધમાકેદાર અને તમને મજા આવે ને એવો બ્લોગ હશે. તો એ બ્લોગ જરૂરથી એકવાર જોતા આવજો. હજી તો સાત દિવસની વાર છે, તે પછી જોતા આવજો. તો ચાલો મિત્રો, કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, બધી જ ભેંસો ચરી રહી છે અને વાવડાનું પ્રમાણ બહુ વધુ હોવાથી આપણો બ્લોગ ઉતરી નથી શકતો અને ભેંસો ચરી રહી છે, જોઈ શકો છો. તો ચાલો હવે પછી મળીએ.
મિત્રો, જોવો આપણા ભાઈના ડોબા વાંઢીએ જવાનું કારણ. ખાલી તમે અત્યારે અહીંયા ચરિયાણ જોવો, ચરિયાણમાં કશું એટલે કશું છે જ નહીં. પણ હા, વેચાતા બીડ રાખીએ તો હશે, પણ આપણે હજી સુધી નથી રાખ્યા, હવે રાખવાના થાય છે મિત્રો. તો હવે બીડ વેચાતા રાખશું ત્યારથી તમને બ્લોગ જોવાની મજા આવશે, કારણ કે ડોબા એની રીતે ચરશે ને આપણે કંઈક નવું લાવવાની ટ્રાય કરશું મિત્રો. કારણ કે અત્યારેના બ્લોગમાં કંઈ કશું હોતું નથી મિત્રો, અને ત્યારે જ્યારે હોય છે ત્યારે કંઈક નવું કોન્ટેન્ટ લાવવાનો અમે ટ્રાય કરતા હોય છે મિત્રો. તો બસ થોડા દિવસની રાહ જોવો મિત્રો, આપણે નવું કંઈક એવું ગોતી લઈએ અને પછી તમને જે બ્લોગ જોવાની મજા આવે ને તો જ કહેજો. બાકી મિત્રો, અત્યારે ચેનલને ચાલો પહેલાં તો સબસ્ક્રાઈબ કરી નાખો અને કન્ટિન્યુ રાખો, આપણે આગળ મળીએ કન્ટિન્યુ મિત્રો. ફાઇનલી મિત્રો, ઓલી રિક્ષા ગઈ તેના આગળથી આપણે થોડુંક ખાવાનું લઈ લીધું છે. તો ચાલો હવે સીધા કન્ટિન્યુ રહેજો, આગળ મળીએ. ફાઇનલી મિત્રો, અત્યારે વાગી રહ્યા છે પાંચ અને તમને આગળની ક્લિપો બહુ ઓછી આવી હશે અને આપણે નીકળી ગયા છીએ ભેંસો હાંકીને ઘર તરફ. તો ચાલો મિત્રો, આગળ ક્લિપો એન્જોય કરીએ અને ત્યારબાદ સીધા મળીએ થોડાક આગળ. તો ચાલો મિત્રો, આગળ મળીએ. ફાઇનલી મિત્રો, આપણે થોડા આગળ તો વધી ગયા, પણ વરસાદ થઈ ગયો છે ચાલુ. ચાલો મિત્રો, કાંઈ વાંધો નહીં, વરસાદ ભલે ચાલુ રહ્યો, આ વરસાદ વરસાદનું કામ કરે ને આપણે ચાલતા થઈ જઈએ. તો ચાલો મિત્રો, કન્ટિન્યુ રાખો.
તો ફાઇનલી મિત્રો, તમે જોઈ શકો છો પાછળની તરફ આપણી બધી જ એટલે બધી જ ભેંસો આવી રહી છે. તો મિત્રો, આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરીએ. તો બ્લોગ તમને ફાઇનલી મિત્રો જોઈ શકો છો પાછળની તરફ આપણી બધી જ ભેંસો આવી રહી છે. અને મિત્રો, આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરીએ. બ્લોગ તમને કેવો લાગ્યો તો જરૂરથી જણાવજો. અને આવા જ બ્લોગ્સ અને વિડીયો જોવા માટે અત્યારે જ અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરો. આગળ એક ક્લિપ મિત્રો હજી એક આવશે, એ ક્લિપ જોઈ લેજો. જય માતાજી.
Star frozen into the sky, and summer was alive, going to the end of time. I can see the deadlight, eyes were perfectly. Is they really?